સાંભળે છે, તારી રોજની ફરિયાદોથી કંટાળી ગઈ છું.
અરે મારી માવડી, ફરીથી ફરિયાદ આવી છે. આ ગોપીઓ તો મને સુખી રહેવા જ નથી દેતી.
ઓહો, હેરાન તો તું ગોપીઓને કરે છે.
અરે એવું તે હોયમાં, અમે બંને ભાઈઓ તો સવારથી સાંજ ગાયો ચરાવવા જઈએ છે, તો બોલો અમે ગોપીઓને ક્યારે હેરાન કરીએ?
આજે બધી ગોપીઓ આવીને ફરિયાદ કરી, કનૈયો અમારી માખણની મટકીઓ કાંકરા મારીને ફોડી નાખે છે. આટલું જ નહીં, ઘરે સિક્કામાંથી રાખેલું દહીં અને માખણ પણ ખાઈ ગયો. કનૈયા, તું આવા કેમ તોફાન કરે છે દીકરા?
ગોપીઓ ખોટું બોલે છે માં, તને ન મનાતું હોય તો પૂછ મોટા ભાઈને.
કનૈયાની વાત સાચી છે માં, તારી જેમ આ બધી ગોપીઓ પોતાના પોતાના બાળકોને માખણ ન કનૈયાની વાત સાચી છે માં, નંદ બાબાના ઘરે દહીં માખણની ક્યાં ખોટ છે કે અમારે બીજાના ઘરે ચોરી કરવી પડે?
તું સાવ ભોળી છે માવડી, હું વળી માખણની ચોરી કરું?
તો શું બધી ગોપીઓ ખોટું બોલે છે? પેલી રમાના ઘરે સિક્કામાંથી માખણ ખાતા હતા ને રેવાબાએ પણ જોઈએ તો. બોલ, આ વાત સાચી કે ખોટી?
અડધી વાત સાચી ને અડધી વાત ખોટી. રમા માસીના સિક્કામાંથી મેં જ માખણ લીધું હતું, તે તેના દીકરાને જ ખવડાવ્યું. તે તેના તે બિચારો સિક્કા તક પહોંચી ન શકે એટલે અમે બધા ભાઈ બહેનો તેની મદદ કરતા હતા. તને ન મનાતું હોય તો પૂછ મોટા ભાઈને.
કાનુડાની વાત સાચી છે માં, તારી જેમ આ બધી ગોપીઓ પોતાના બાળકોને માખણ નથી ખવડાવતી, એ તો મથુરાની બજારમાં વેચી નાખે છે.
નહીં તો શું ઘરના છોકરાને ભૂખ્યા રાખવા? ગાયો ગોકુલની, ગોવાળો ગોકુળના, ગોપીઓ ગોકુલી અને મહી માખણ મથુરાનું, આવું ન જ ચાલે બા.
એ વાત છે. આ વખતે તે બધી કામરોને મારા દીકરા પર ખોટો આરોપ લગાવે છે. હવે એમની વાત છે.